આપણા લોકમેળાને ધ્યાનમાં રાખીને રાજકોટ શહેર પોલીસ દ્વારા તમામ પ્રકારનું આયોજન જે છે એ બંદોબસ્ત માટે કરવામાં આવેલું છે આ આયોજનની અંદર આશરે બે હજાર જેટલા પોલીસ અધિકારી અને જવાનો જે છે એ આ બંદોબસ્ત કરશે લોકોની સેફ્ટી માટે થઈને ક્રાઉડ મેનેજમેન્ટ માટે થઈને જરૂરી વ્યવસ્થાઓ કરવામાં આવી છે ડ્રોન ટેકનોલોજીનો ઉપયોગ અને તે ઉપરાંત તંત્ર સાથે સંકલનમાં રહીને એઆઈ ટેકનોલોજીના ઉપયોગ દ્વારા ક્રાઉડ મેનેજમેન્ટ કરવા માટે થઈને આ વખતે પ્રયાસ હાથ ધરવામાં આવ્યા છે ટોટલ છ ડ્રોન છે અને સોળ વોચ ટાવર પણ ઊભા કરવામાં આવ્યા છે કે જેના દ્વારા પણ સતત ક્રાઉડ મેનેજમેન્ટ માટે થઈને ધ્યાન રાખવામાં આવશે હાલ આ મેળાના આયોજનને ધ્યાનમાં રાખીને જે મંજૂરાની જે પ્રક્રિયાઓ જે છે એ હાથ ધરવામાં આવી છે ને એવું બધું જ્યારે વધી જાય તો એને ધ્યાનમાં રાખીને જે વોચ ટાવરના તમામ કર્મીઓને સેન્સિટાઈઝ કરવામાં આવ્યા છે અને અગાઉ વાત કરીએ એમ તંત્ર સાથે સંકલનમાં રહીને એઆઈ ટેકનોલોજીના ઉપયોગ દ્વારા લોકમેળાની અંદર ભીડ વધી જાય તો તુરંત જ એલર્ટ મળે અને ટ્રાફિક પોલીસ અને જે મેળા બંદોબસ્તની પોલીસ છે તેના યોગ્ય સંકલન દ્વારા જે અંદર આવતા લોકો છે એને રેસકોર્સના જે આજુબાજુના રોડ્સ છે ત્યાંથી તે ડાયવર્ટ કરી જિલ્લા પંચાયત ચોક બહુમાળી ભવન પછી શોફ રોડ આપણે ટ્રાફિક પોલીસ ભવન જે છે ત્યાંનો રોડ આમ્રપાલી ફાટક એ બાજુ ડાઇવર્ટ કરી દેવામાં આવે જેથી કરીને જે ઇન્ફ્લો જે છે એને અમે કંટ્રોલ કરી શકીએ અને ત્યારબાદ જે અંદર જે ભીડ વધી ગઈ હશે એને ધીરે ધીરે અલગ અલગ રસ્તેથી બહાર કાઢવા માટે થઈને વ્યવસ્થા કરવામાં આવેલી છે ઇમરજન્સી પોઈન્ટ ઓફ વ્યૂથી જે ફનવર્ડથી લઈને રમેશ પારેખ રંગમંચની વચ્ચેનો એક પોર્શન છે ત્યાંથી જે આપણે પાછળ એથ્લેટિક ટ્રેક અને અન્ય ગ્રાઉન્ડ બાજુ જઈ શકાય છે એ રસ્તો પણ અમે ત્યાં બંદોબસ્ત રાખીશું અને એક્ઝિટ ઇમરજન્સી એક્ઝિટ તરીકે એનો ઉપયોગ કરવાની પણ હાલ આયોજન હાથ ધરવામાં આવેલું છે મંજૂરીની જે બાબત છે તેમાં તમામ જે મેળાના આયોજકો છે તેના દ્વારા હજી ગઈકાલે સાંજે અરજી કરવામાં આવી છે જે આ લોકમેળાની વાત છે તે ઉપરાંત સરદાર ખાતે જે એક લોકમેળો યોજાવા જઈ રહ્યો છે તેણે અમુક દિવસો પહેલાં અરજી કરેલી છે જેને મંજૂરી આપવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી છે રોયલ લોકમેળો જે છે તેણે યોગ્ય સમયસર બધા જ પોતાના ડોક્યુમેન્ટ્સ રજૂ કરી દેતા તેનો રાઇટ સેફ્ટી કમિટી દ્વારા હકારાત્મક અભિપ્રાય અહીંયા લાઇસન્સ બ્રાન્ચમાં સબમિટ કરવામાં આવેલા છે અને આજના દિવસમાં તેને લાઇસન્સ મળી જશે તે ઉપરાંત જે આપણા લોકમેળા માટેની રાઇડ્સ કેમ કે હજી ગઈકાલે જે લોકોએ એપ્લાય કર્યું છે તો આજે રાઇટ સેફ્ટી કમિટીની જોઈન્ટ વિઝિટ જે છે એ હાલ શરૂમાં છે અને હમણાં શાળા સાથે ત્યાં જ તે મીટિંગ રાખવામાં આવેલી છે લોકમેળા ગ્રાઉન્ડ ખાતે જ્યાં તમામ અધિકારીઓની એક મિટિંગ લઈને કોઈ પણ પ્રકારની પૂરતા હશે તો તે કરવા માટે જાણ કરીશું અને અમારી પૂરેપૂરો અમારા તરફથી તો પ્રયત્ન એવો જ છે કે આવતીકાલે બપોર સુધીમાં તમામ જે રાઈડ સંચાલકો છે કે જેને યોગ્ય રીતે બધું જ ડોક્યુમેન્ટેશન પૂરું પાડ્યું છે તેઓને મંજૂરી મળી છે આ લોકમેળા બંદોબસ્તમાં ટ્રાફિક બંદોબસ્ત ટ્રાફિક બંદોબસ્ત સિવાયના કુલ છસો પાસઠ પોલીસનો બંદોબસ્ત રાખવામાં આવેલ છે જેમાં એક ડીસીપી બે એસીપી દસ પીઆઈ ત્રીસ પીએસઆઈ અને અન્ય એસઆરપી પોલીસ જવાન અને હોમગાર્ડ સામેલ છે જાહેર જનતાને કોઈ તકલીફ ના પડે એના માટે હું અમુક અપીલ કરવા માગું છું

અને એના સિવાય સોળ વોચ ટોવર પણ રાખવામાં આવેલ છે એન્ટી રોબીઓ સ્કવોડ પણ બનાવવામાં આવેલ છે જે એવા આરોપીઓને પકડવાની કામગીરી કરશે આ સિવાય કાતરુઓ અને મોબાઈલ ચોરી કરનાર માણસોને અસામાજિક તત્વો ઉપર રાખવા માટે અને એને પકડવા માટે પણ ટીમો લગાતાર પેટ્રોલિંગ કરશે અ પૂરા ગ્રાઉન્ડમાં છેતર સીસીટીવી કેમેરા પણ લગાવવામાં આવેલ છે અને એની લાઈવ સ્ટ્રીમિંગ પોલીસ કંટ્રોલ રૂમમાં થશે એના ઉપરથી પણ અસામાજિક હું અમુક અપીલ જનતાથી કરવા માંગુ છું કે ભીડભાડવાળી જગ્યા ઉપર પોતાનો કિંમતી સામાન જેમ કે ઘરેણા એના પોકેટ મોબાઈલ ઇત્યાદિ જે સાચવીને રાખે અને ખાસ તોર ઉપર પોતાની પાછળની પોકેટમાં ના રાખે જેથી ચોરી કરવાની શક્યતાઓ અટકાવી શકાય અને આ સિવાય જ્યારે પણ તમારા સાથે કોઈ બાળક લાવો ત્યારે બાળકને પોતાના વાળીના નંબર મોબાઈલ નંબર નામ યાદ હોય અને ત્યાં યાદ રહેવા જેવી કન્ડિશન ના હોય તો એમના ખિસ્સામાં તમારો કોઈ આઈડી કાર્ડ અથવા નંબર રહે જેથી એ તમારાથી વિચવી જાય તો પોલીસને સહેલાઈથી આપનો સંપર્ક કરી શકાય આ સિવાય જ્યારે પણ વાહન પાર્ક કરો ત્યારે હેન્ડલ લોક અવશ્ય કરો જેથી વાહન ચોરીની ઘટનાઓને ઓછી કરી શકાય અને વગર નંબર પ્લેટના વાહનો ચોરી થવાની શક્યતાઓ વધારે રહે છે તો નંબર પ્લેટ વગરના વાહનો મેળામાં નહીં લેવા લઈને આવો અને આ સિવાય ડેઝિગ્નેટેડ પાર્કિંગ સિવાયની જગ્યાઓ ઉપર કોઈ પણ વાહન પાર્ક ના કરે કેમકે પાર્કિંગમાં સીસીટીવી કેમેરા અને ટોકન સિસ્ટમ પણ લાગુ કરવામાં આવેલ છે જેનાથી ચોરી થવાની શક્યતાઓ ઓછી રહેશે कोई वान पार्क रहे तो इमा चोरी से है सर्कल, -सी -सी चौक, अंडर और उसके बाद ट्रैफिक शाखा से पुलिस हेडक्वार्टर सर्कल तक सीआईडी ऑफिस से रूरल एसपी बंगला तक और सूरज अपार्टमेंट से लोक मेला मुख्य गेट तक इसके अलावा जिस रूट पे व्हीकल की अवर जबर चालू है वहां पे भी नो पार्किंग जोन डिक्लेयर किए गए हैं ताकि अपना वाहन व्यवहार जो है वो सरल रहे उसमें रूट है चाणक्य बिल्डिंग से फूल चौक जिला पंचायत चौक इसके अलावा विश्व चौक से एनसीसी चौक यहाँ पे भी नो पार्किंग जोन डिक्लेयर किया गया है और बसेस के रूट को डाइवर्ट किया गया है जिसमें रेस कोर्स पे कोई भी बसेस जो है वो अलाउड नहीं होगी किशान पारा तक महिला अंडरब्रिज से कोई भी बस है आ नहीं सकती है उसके लिए महिला अंडरब्रिज से हमने डाइवर्ट किया है टैगोर रोड तरफ वहाँ से विरानी चौक भेबर रोड से होते हुए एस बस स्टेशन तक बसेस जा सकती हैं जो लोक मेला में पब्लिक आएगी उसके लिए पार्किंग व्यवस्था दी गई है जिसमें है नेहरू उद्यान बहुमानी भवन बाल भवन मेन मेन गेट आ, से आर्ट गैलरी तक नवी कलेक्टर कचहरी के, के सामने वाला ग्राउंड आयक वाटिका सामने खुली रिलायंस ग्राउंड चौधरी हाईस्कूल ग्राउंड कैपिटल होटल के पीछे वाला ग्राउंड डी कॉलेज ग्राउंड और सर्किट हाउस सामने का ग्राउंड रूरल एस बंगला शेरी आई ऑफिस तक और होम गार्ड ऑफिस कॉलोनी इसके अलावा कहीं पे भी अगर रूट में व्हीकल पार्क होगा तो वो हम उसके अगेंस्ट में एक्शन लेंगे अपना ट्रैफिक पुलिस जो है वो रफ़ली हज़ार पुलिस टीआरबी और होमगार्ड मिलाके मिला के दो शिफ्ट में अपनी ट्रैफिक पुलिस जो है वो फर्ज करेगी